Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. એસ.એસ.જી હોસ્પિટલમાં બંધ સીસીટીવી કેમેરા અને સંભાળના અભાવે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી એસ.એસ.જી હોસ્પિટલમાં અનેક દર્દીઓ અને દર્દીઓના પરિવારજનો સારવાર અર્થે આવતા હોય છે. કેટલાક દર્દીઓ અન્ય રાજ્યોમાંથી આવતા હોય છે, ત્યારે હોસ્પિટલમાં વારંવાર ચોરી, મારામારી તેમજ અન્ય બનાવો બનતા હોય છે. ત્યારે આરટીઆઈ મુજબ માહિતી માંગી હતી, ત્યારે માહિતી મુજબ કેટલાક સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે અને મેનેજમેન્ટ માટે બે ઓપરેટર છે, સાથે લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, સાથે મેન્ટેનન્સના નામે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં અનેક ફરિયાદો નોંધાઈ છે, ત્યારે આજરોજ એસ.એસ.જી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને લેખિતમાં તથા મૌખિકમાં આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરવામાં આવી.
હા, એટલે આ જે કમલેશભાઈ પરમારે જે આવેદનપત્ર આપ્યું છે તેમાં એમણે લખ્યું છે કે સીસીટીવી કેમેરા તમામ ચાલુ કરવા બાબતે તમામ ચાલુ નથી, તો એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સર અય્યર સર જે આજે અમદાવાદ એક સેમિનારમાં ગયેલા છે ગવર્મેન્ટના, તો એ સોમવારે આવશે એટલે એમની જોડે આની વાત કરી દઈશ અને જોઈશું કે વહેલામાં વહેલી તકે સીસીટીવી કેમેરા બધા ચાલુ થઈ જાય. અને આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને આપેલો છે એનો જો પૂરો થઈ ગયેલો હશે અને એના એવું લાગશે કે કામગીરી બરાબર નથી તો એના પછી બીજાને કોન્ટ્રાક્ટ આપીશું. પણ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ આપવાની જે પ્રક્રિયા હોય એ નિયમ પ્રમાણે જે થતી હોય એ પ્રમાણે કરાય. અમને એવું લાગે કે આનું નથી બરાબર હું આને આપી દઉં એ રીતે ન થાય, એટલે નિયમ પ્રમાણે પ્રક્રિયા કરીને જેને બીજાને આપવાનો થતો હશે એને આપી દઈશું, એ બાબતે તો ખાતરી આપું છું.
મેમ, આપ માનો છો કે ખરેખર સીસીટીવી કેમેરા બંધ છે?
એમાં હું અત્યારે એવું વહીવટના એટલે ઇન્ચાર્જમાં હું ચાર્જમાં નથી, એટલે એકચ્યુઅલી બંધ છે કે નહીં હું ના કહી શકું, પણ આમની પાસે જે આરટીઆઈની ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે લખેલું છે કે અમુક બંધ છે, એટલે એ વાત તો સાચી છે, આવેદનપત્રમાં આરટીઆઈમાં લખેલું છે.
કેમ કે મેડમ કેમ કે મેડમ, હમણાં વચ્ચે પીડિયાટ્રિક વોર્ડમાં એક લેડીઝની છેડતી થઈ હતી, ત્યાં પણ સીસીટીવી કેમેરા બંધ હતા.
હા હા, એ જે કાલે જે થયું છે, હા હા, એટલે એટલે જ એ જ કહું છું કે એ વસ્તુ જોવડાઈ અને વહેલી તકે આ ચાલુ થાય એનું એ કરીશું. એ લોકોની સુરક્ષા માટે પણ, દર્દીઓની, અહીંના સ્ટાફ, ફેકલ્ટીઝ બધાની સુરક્ષા માટે અને સલામતી માટે જરૂરી છે કે સીસીટીવી કેમેરા બધા ચાલુ જ હોય. મને એ ખ્યાલ છે કે એના માટેની કંઈક પ્રોસેસ ચાલુ તો છે જ, એટલે આના આનું કોન્ટ્રાક્ટ પૂરો થઈ રહ્યો છે કે નહીં એ જોઈ અને એ પ્રમાણે આગળ કરીશું. કદાચ કોન્ટ્રાક્ટ ચાલુ પણ હોય અને એવી પણ કોઈ જો એમાં એ હોય કે કરી શકો તમે વચ્ચેથી પણ રદ કરી શકો એવું કંઈક હોય તો એ પ્રમાણેની પણ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી.
ઓકે.
જે સીસીટીવી કેમેરા છે એનો કોન્ટ્રાક્ટ રિયા એન્ટરપ્રાઇઝને અમદાવાદ ખાતેના જે કોન્ટ્રાક્ટર છે તેઓને આપવામાં આવ્યો છે, પરંતુ ખાસ કરીને તેઓનો કોન્ટ્રાક્ટ પણ હાલમાં પૂર્ણ થઈ ગયો છે. અને જ્યારે એસએસજી હોસ્પિટલમાં જ્યારે કોઈ ઘટના ઘટે છે, ચોરી હોય, લૂંટ હોય, મારામારી હોય, સાથે મર્ડરની ઘટનાઓ ઘટે છે, ત્યારે આ સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે તેવું ઓપરેટરો જણાવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ કહેવાય છે. આજુબાજુના ગ્રામીણ વિસ્તારના સાથે અનેક રાજ્યના લોકો અહીંયા ગાડી સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે કોઈ આવી ઘટના ઘટતી હોય છે ત્યારે જે સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોય છે. હાલમાં જે આખા એસએસજી હોસ્પિટલમાં છસો ને અગિયાર કેમેરા છે અને એમાંથી સોથી વધુ કેમેરા બંધ હાલતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારે અમારી ખાસ માંગણી સુપ્રિન્ટેન્ડન્ટ પાસે એ જ છે કે જે સીસીટીવી કેમેરા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ છત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એના મેન્ટેનન્સ પાછળ ચોવીસ લાખ રૂપિયા જેવો મોટો ખર્ચ બતાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કેમેરા પાછળ જે મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે અને કોન્ટ્રાક્ટરને ક્યાંક ને ક્યાંક રીતે ફાયદો કરવાનો આ એક ષડયંત્ર હોય એવું પણ લાગી રહ્યું છે. ત્યારે અમારી ખાસ માંગણીને લાગણી એક જ છે કે એસએસજી હોસ્પિટલ જ્યારે આટલી મોટી હોસ્પિટલ હોય તો જાતે પોતે સંચાલન કરે આ સીસીટીવી કેમેરાનું, અને બે ઓપરેટર રાખ્યા છે, એ બે ઓપરેટરની જગ્યાએ હું તો કહું છું દસ ઓપરેટર રાખી અને આ સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવે, જેથી કરીને એસએસજી હોસ્પિટલમાં જ્યારે અવારનવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આ પોલીસ મિત્રો હોય, સાથે સાથે તમામ લોકોને આ ફૂટેજ ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. એટલે અમારી માંગણી અને અમારી લાગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી અને જાતે સંચાલન કરવામાં આવે તેવી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.